હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજા મજામાં જશો કે બધા મજામાં જશો? હું પણ મજામાં છું. તો આપણે ફાઇનલી આજે મારી ભાણીના જુઓ કાઢવા માટે બેસી ગયા છે ગાઈસ. તો તમે મારા વિડીયોમાં બન્યા રહેજો. આપણે જુઓ કઈ રીતે કાઢીએ છે, કારણ કે આપણે આગળ પણ બનાવેલા જ છે વિડીયો. અને આપણે ગમે ત્યારે આમ કાઢવા વળગી પડીએ છીએ. જુઓ તો ટોલા પડી ગયા હોય, એટલે હાલ તો ટોલા એટલા બધા છે નથી, તો બી પડી ગયા તો છે. મારી ભાણીને હમણાં હમણાં તેલ નથી અમે નાખતા ને એટલા માટે પડી ગયા છે ગાઈસ. તો આપણે ટોલા કાઢવાનું શરૂ કરી દીધું છે અને કોક કોક હાથમાં આવે છે તો એના હાથમાં મેં આપું પણ છું. તો તમે જોઈ શકો છો મારી ભાણીના, અને એના વાળ એટલા લાંબા છે ને, હજી ચોથા ધોરણમાં ભણે છે પણ એના વાળ લાંબા છે અને એ વાળ કપાવવા દેતી નથી, એટલે અમારે બહુ સંભાળવી પડે છે. આમ છે મારી ભાણી, તો એને હું કાઢું છું ટોલા, કારણ કે એ કોઈના ટોલા કાઢવા દેતી પણ નથી. એની મામીઓ જોડે બી બેસતી નહીં. એની મામી ખાલી એને રોજ સ્કૂલ જવા માટે ચોટલા બનાવી આપે, બાકી જુઓ કાઢવાનું તો બેહાડે એટલે આમ રમવામાં વળગી જાય. આપણે બૂમ પાડીએ એટલે આવી જાય, એટલે આપણે બેહાડી દઈએ, ચાલ ટોલા કાઢી દઈએ એમ કરીને. તો આપણે બેસી ગયા છે ટોલા કાઢવા માટે ગાઈસ. અને એના વાળ એટલા બધા મોટા છે ને કે ટોલા હોય ને તો એ નીચે વાળમાં ઉતરી જાય, એટલે એમ સેતી પાડી પાડીને જોવું પડે છે. કોક કોક લીખો છે ને અમુક નાની નાની જુવીઓ છે, જુવીઓ નાની જુવી, મોટો ટોલો નથી હજી મળ્યો મને, પણ જુવી મળે છે નાની નાની. એટલે આપણે ચાલુ કરી દીધું છે કાઢવાનું. અને એના વાળ બહુ લાંબા છે ને એટલે મને બહુ એ થાય છે, નાના વાળ હોય ને તો ફટાફટ આપણે જોઈ નાખીએ. અને હું કાંસકો પણ નથી લીધો, ખાલી બે હાથથી જુઓ કાઢું છું. આમ હાથમાં કાંસકો હોવો જોઈએ પણ મને કાંસકો લેવાનો કંટાળો આજે આવે છે, એટલા માટે આપણે હાથથી જ, બંને હાથથી જ ખાલી કાઢીએ છીએ, કાંસકાનો એ ઉપયોગ નથી કરતી. તો તમને કેમ લાગે, બરાબર મેં કાઢું છું ટોલા કે પછી આ રીતે ના કઢાય, એ મને કમેન્ટ કરીને કહેજો. કે અમારી ભાણીને કંટાળો આવે બેસી રહેવાનો મારી જોડે. જુઓ ટોલા કાઢે ને, કારણ કે રમવાનું ના મળે. ટોલા કાઢવા માટે તો મિનિમમ કલાક જતો રહે એના માથામાં, કલ એક કલાક થાય ટોલા કાઢવા માટે. આખું માથું ફેંદો ને તો કલાક થઈ જાય, એટલા માટે એને બહુ કંટાળો આવે. પણ તોય મારી જોડે બેસી રહે છે એરિયા. બેસાડું બેસાડવું પડે ને એક દિવસ તો યાર, પછી ના બેસાડીએ તો કેટલા ટોલા વધી જાય. એટલે એમને અઠવાડિયામાં એક વખત તો અમારે ટોલા કાઢવા જ પડે, હોય તો ના હોય કે ના હોય એનું માથું ફેંદવું જ પડે, તો જ ચોખ્ખું માથું રહે ને. કારણ કે આપણે રોજ સ્કૂલે નાહી જતા હોય, અઠવાડિયામાં બે વખત માથું ધોવડાવવું પડે અને એમનાથી તો થાય નહીં. હજી ચોથામાં ભણે છે એટલે આપણે હાથે માથું ધોવડાવવું પડે ને એના વાળ એટલા લાંબા ને એટલે એનાથી થાય નહીં, એટલે રોજ માથું ઓરાવવાનું બહુ માથાકૂટ છે એનું જોડે. તો મારી ભત્રીજીને તો નાના છે, પણ જો એના વાળ તો તમે જુઓ પહેલાં કેટલા લાંબા છે. હજુ આ તો પાછળથી બતાડ્યા નથી મેં તમને, કારણ કે એ આમ ફરીને બેસી ગયો છે. આપણે ટોલા કાઢવાનું પાછળથી શરૂ કર્યું છે એટલા માટે.
જો અમુક અમુક જો હાથમાં અમુક અમુક લીખો આવે ને એટલે આપણે કાઢી લઈએ છીએ. ને બે હાથ વડે જ જુઓ કાઢું છું આજે, કાંસકાનો ઉપયોગ નથી કરેલો ગાઈસ. અને કોના માથામાં ટોલા છે, કોને કોને કાઢતા આવડે છે ને મને કમેન્ટ કરીને ખાસ કહેજો ગાઈસ, કારણ કે આપણે આપણને તો આવડે જ છે ટોલા કાઢતા, કોને નથી આવડતા એ લોકો બી મને કમેન્ટ કરજો. અને જે બહેનોના માથામાં ટોલા હોય એ મને ખાસ કમેન્ટ કરજો, અને જેને પણ કઢાવવા હોય એ મને કમેન્ટ કરીને કહેજો, આપણે એને પણ કાઢી આપીશું ટોલા. આવી જજો મારા ઘરે, આપણે કાઢી દઈશું ટોલા, કારણ કે આપણને તો શોખ જ છે ટોલા કાઢવાનો ગાઈસ. તો જે બહેનોને હોય એ લોકો મને કમેન્ટ કરીને કહેજો મારા માથામાં છે, અને કોને આવડે છે ટોલા કાઢતા એ પણ મને કહેજો. ઓકે, તો તમે જોઈ શકો છો આપણે ટોલા કાઢીએ છીએ, હાથમાં લીખો આવે છે, એને આપણે બેસાડીને એ જોવે છે કારે મને અહીંયાથી છટકવા દેવું એને લાગે છે, પણ એને આ માસી છે ને છટકવા ના દે. એમ હું બૂમ પાડું ને તો જ ખાલી બેસે, બાકી બધાને સામે જવાબ આપી દે. આ એવી છોકરી નોટ, એટલે ખાલી મારાથી થોડી બીવી જાય, આપણે જોરથી બૂમ પાડી દઈએ ને એટલે. તો ગાઈઝ, કોને જુઓ કાઢતા આવડે છે અને મારી ટેકનિક કેવી છે જુઓ કાઢવાની એ મને કમેન્ટ તો કરીને તો કહેજો, એટલે મને ખબર પડે મને આવડે છે કે નથી આવડતું, અને તમે લોકો કઈ રીતે કાઢો છો એ પણ કહેજો. તમે જુઓ એના હેર ખાલી જુઓ કેટલા લાંબા છે, બહુ લાંબા, પણ વાળ કાપવા નથી દેતી. હા, એટલું તો છે, એ કોઈ દિવસ વાળ થોડા અમથા પણ નથી કાપવા દેતી. એના વાળ કાઢેલા નથી, જન્મથી વાળ એવા ને એવા છે, એના કાઢેલા વાળ નથી હજી સુધી, ક્યારે વાળ જ નથી કાઢ્યા, એટલા માટે એટલા લાંબા વાળ છે. જો કે વાળ તો એને એની મોટી બહેનના પણ બહુ લાંબા છે વાળ, હા બહુ લાંબા, એનાય બહુ લાંબા હે વાળ, આનાય બહુ લાંબા હે, એની મમ્મીને બહુ લાંબા હે વાળ, અમારે જ વાળ નથી ખાલી. પણ આ વાળ નથી મોટી તો હજી વાળ કાપી નાખે છે, આ નથી કાપવા દેતી, કારણ કે એને છે ને વાળથી બહુ લગાવ છે, વાળ નથી કાપવા દેતી. વાળ કાપવાનું કે ને તો રોવા માંડે, એટલે વાળ નથી કાપતી. કંઈ નહીં તો બી વાળ હોય તો છોકરીઓ સારી લાગે, પણ ઓરાવાનું ધોવડાવવાનું બહુ તકલીફ પડે, બીજું કંઈ નથી ગાઈસ. તો ફાઇનલી આપણે જુઓ કાઢીએ છીએ, ટોલા કાઢીએ છીએ. કેટલી બે ત્રણ મને જુઓ મળી છે ને થોડી અમુક ચાર પાંચ લીખો કાઢી છે એના માથામાંથી મેં. હજી ખબર નહીં હવે એના મારે કાંસકી નાની જુઓ પાડવાની આવે, એ માથું માથું ધોવરાવીને પછી એ જુઓથી કાંસકીથી જુ જુઓ પાડવી પડશે. કદાચ એના વાળમાં રહી જાય ને તો આપણને મળે નહીં, એના વાળ એટલા લાંબા છે ને તો વાળમાં ખોવાઈ જાય જુઓ તો ટોલા મળે નહીં. તો મારો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરજો ગાઈઝ.